આખરે પાંચ દિવસ બાદ સુરત જિલ્લા આરોગ્ય વિભાગે નકલી હોસ્પિટલને સીલ કરી આ સાથે જ હોસ્પિટલની બહાર નોટિસ લગાવીને આરોગ્ય વિભાગે સંચાલકને સાત દિવસમાં સંબંધિત દસ્તાવેજો અને તમામ વિગતો રજૂ કરવા કહ્યું છે આખરે દિવસ બાદ સુરત જિલ્લા આરોગ્ય વિભાગે નકલી હોસ્પિટલને સીલ કરી આ સાથે જ હોસ્પિટલની બહાર નોટિસ લગાવીને આરોગ્ય વિભાગે સંચાલકને સાત દિવસમાં સંબંધિત દસ્તાવેજો અને તમામ વિગતો રજૂ કરવા કહ્યું છે ભાડાનો કરાર પણ બોગસ ડોક્ટરના નામે આ નકલી હોસ્પિટલને બે નકલી ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ ડોક્ટરના ભરોસે શરૂ કરવામાં આવી હતી અહીં પહેલા મહાલક્ષ્મી થિયેટર હતું જે બે હજાર અગિયારમાં બંધ થયું હતું ઉદઘાટનના પંદર દિવસ પહેલા જ અહીં હોસ્પિટલ શરૂ કરવા માટે કામની શરૂઆત થઈ હતી હોસ્પિટલ માટેનો ભાડાના કરાર બોગસ ડોક્ટરોના નામે કરવામાં આવ્યો હતો બે બોગસ ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ એક ડોક્ટરે આ રેન્ટ એગ્રીમેન્ટ કર્યું હતું બોગસ તબીબ બબલુ રામાશ્રય શુક્લા રાજારામ દુબે અને ડોક્ટર જીપી પી મિશ્રાના કારનામાથી લોકો પણ આશ્ચર્યમાં છે કારણ કે અગાઉ બે નકલી ડોક્ટરોની ધરપકડ કરી થઈ ચુકી છે તેમ છતાં ક્લિનિક છોડી હોસ્પિટલ શરૂ કરવા જઈ રહ્યા હતા આ લોકોએ સપ્ટેમ્બર માસમાં ભાડા કરાર બનાવ્યું હતું હું ડોક્ટર અનિલ પટેલ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર તેમજ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રી ઓફિસર ઓથોરિટી

એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા અમારી આરોગ્યની ટીમ દ્વારા હોસ્પિટલ ને આરોગ્ય વિભાગ તરફથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પાઠવવામાં આવી છે